વર્ષ 2025માં પર્યાવરણ દિવસની ઉજવણી અર્થે જગતભરમાં પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવો થીમ હેઠળ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દાહોદ જિલ્લામાં પ્લાસ્ટિકના ઉપયોગ ન કરવા માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર જનજાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું છે. જે નિમિત્તે દાહોદ બેંક ઓફ બરોડાના કર્મચારીઓ દ્વારા દાહોદ નગરમાં રેલી યોજીને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીને પર્યાવરણ બચાવવા માટેની હાકલ કરવામાં આવી હતી. પ્લાસ્ટિક ઉપયોગ થતો અટકે, પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિ વધે અને પ્લાસ્ટિકનો ઉપયોગ સદંતર બંધ કરવામાં આવે તે માટે રેલી યોજાઈ હતી. જે દરમિયાન પર્યાવરણને લગતા સૂત્રોચ્ચાર કરીને તેમજ બેનર્સ દ્વારા પણ લોકોમાં જાગૃતિ આવે તે માટેની પહેલ કરવામાં આવી હતી. પર્યાવરણ પ્રત્યે નાગરિકોમાં જાગૃતિ આવે અને નાગરિકોએ સ્વયં શિસ્ત કેળવવી જરૂરી છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકના કારણે પ્રદૂષણ સતત વધી રહ્યું છે, સાથે પ્લાસ્ટિકના કારણે પશુઓના અને માનવના આરોગ્ય પર પણ અનેક પ્રકારે ખતરો તોળાઈ રહ્યો છે. જેથી કરીને નાગરિકો પોતે જ જાગૃત બનીને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કાયમી ધોરણે ઉપયોગ બંધ કરે તે જરૂરી છે. રેલી પૂર્ણ થયા પછી બેંક કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કરીને પર્યાવરણ બચાવવા માટે આહવાન કરાયું હતું. આ દરમિયાન દાહોદ ક્ષેત્રના regional manager Ram Naresh Yadav, deputy regional manager Pravin Gandhi, lead bank manager Jignesh Parmar, RBDM Amit Agarwal અને બેંક ઓફ બરોડાના તમામ કર્મચારીઓએ આ રેલીમાં ભાગ લઈને પર્યાવરણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટેનો આ શુભ સંદેશ નાગરિકો સુધી પહોંચે તે માટે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.